ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, તમારું ફરી એકવાર સ્વાગત છે આપણી પોતાની Digital Khedut YouTube channel પર. મિત્રો, આ વિડિયો જોવાનું શરૂ કરતા પહેલા એક વાત તમારી જાતને પૂછજો. શું તમને પણ એવું લાગે છે કે તમે મહેનત તો સો ટકા કરો છો, પણ નસીબ હંમેશા છેલ્લી ઘડીએ સાથ છોડી દે છે? જો હા, તો તૈયાર થઈ જાઓ, કારણ કે બ્રહ્માંડમાં આવતા ત્રેવીસ દિવસો માટે કંઈક એવું રચાવા જઈ રહ્યું છે જે તમારા નસીબના એ તમામ બંધ દરવાજા તોડી નાખશે. આગામી છવ્વીસ ફેબ્રુઆરીએ Budh Grah Vakri થઈ રહ્યો છે અને જ્યોતિષની દુનિયામાં આને રિવર્સ ગિયર ઓફ ડેસ્ટિની કહેવાય છે. જ્યારે બુધ ઉલટી ચાલ ચાલે છે ત્યારે તે ગતિ નથી પકડતો, તે શક્તિ પકડે છે. જે લોકો અત્યાર સુધી પછડાટ ખાતા હતા તેમના માટે હવે એવો સમય શરૂ થશે કે દુનિયા જોતી રહી જશે. પરંતુ સાવધાન, આ કોઈ સામાન્ય આગાહી નથી. આ વખતે બુધ ચેષ્ટા પેષ્ટા બળ સાથે છે, જેનો અર્થ છે કે તે અત્યંત ક્રૂર અને અત્યંત દયાળુ બંને બની શકે છે. પણ પાંચ એવી રાશિઓ છે જેમના પર આ વખતે વિધાતાએ નસીબના ચક્રમાં કંઈક ખાસ લખ્યું છે. આ પાંચ રાશિઓના જાતકોને એવી જગ્યાએથી ધન અને સફળતા મળશે
જેની તમે કલ્પના પણ નહીં કરી હોય.
શું તમારી રાશિ આ પાંચના લિસ્ટમાં છે કે પછી તમે ફરી એકવાર નસીબના ભરોસે બેસી રહેશો? જો તમે જાણવા માંગો છો કે આ ત્રેવીસ દિવસોમાં તમારે કઈ એક ભૂલ નથી કરવાની, તો આ વિડીયોનો એક પણ શબ્દ મિસ ન કરતા, કારણ કે અધૂરી માહિતી એ અધૂરા નસીબ કરતાં પણ વધુ ખતરનાક હોય છે. ચાલો શરૂ કરીએ એ પહેલી રાશિથી, જેનું ભાગ્ય હવે સૂર્યની જેમ ચમકવાનું છે. મિત્રો, રાશિઓ અને ગ્રહોની ગણતરી તો ચાલતી જ રહેશે, પણ વિડીયોમાં આગળ વધતા પહેલા મારે મારા હૃદયની એક વાત તમને કહેવી છે. હું આજે આ મંચ પરથી દેવોના દેવ મહાદેવને બે હાથ જોડીને સાચા મનથી એક પ્રાર્થના કરું છું. હે ન્યાયના દેવતા, જે પણ ભક્ત આજે આ વિડીયોને નિહાળી રહ્યો છે, જે વ્યક્તિ શ્રદ્ધા સાથે આ વિડીયોને એક લાઇક કરી અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી પરિવારનો હિસ્સો બને, તેના જીવનમાં ક્યારેય કોઈ દુઃખ, ગરીબી કે પીડા ન આવે. હે ભોલેનાથ, તેમના અને તેમના પરિવારનું સ્વાસ્થ્ય હંમેશા નિરોગી રાખજો. તેમની આંખોમાં ક્યારેય આંસુ ન આવવા દેતા અને તેમના ઘરના આંગણાને હંમેશા ખુશીઓના તેજથી ભરી દેજો. મિત્રો, આપણો એક નાનકડો સાથ કોઈના જીવનમાં આશાનું કિરણ બની શકે છે. એટલે જ મારી તમને એક નમ્ર વિનંતી છે કે આ વિડીયોને તમારા એક ખાસ મિત્ર અથવા સ્વજનને શેર જરૂરથી કરજો.
શું ખબર તમારા એક શેરથી કોઈને સાચું માર્ગદર્શન મળી જાય. અને હા મિત્રો, જો તમે પણ મહાદેવના આશીર્વાદ મેળવવા માંગતા હો તો અત્યારે જ કોમેન્ટ બોક્સમાં પૂરી શ્રદ્ધા સાથે હર હર મહાદેવ જરૂરથી લખજો. તમારી એક કોમેન્ટ તમારી અતૂટ શ્રદ્ધાનું પ્રતીક છે. તો ચાલો સમય બગાડ્યા વગર જાણીએ એ પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે. અને હા, ત્રીજા નંબરની રાશિ વિશે ખાસ સાંભળજો, કારણ કે તેમના માટે અણધાર્યો ધનલાભ લખાયેલો છે. સૌથી પહેલા વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો માટે આ વક્રી બુધ કોઈ વરદાનથી ઓછો નથી. આ સમયગાળામાં તમારી વિચારવાની અને સમજવાની ક્ષમતા પહેલા કરતા વધુ ગહન અને તેજ થશે. જો તમારા કોઈ કામ લાંબા સમયથી અધૂરા પડ્યા હોય તો તૈયાર થઈ જાઓ, કારણ કે હવે તે પૂરા થવાનો સમય આવી ગયો છે. કરિયરમાં જે તકો તમે ગુમાવી દીધી હતી તે ફરીથી તમારી સામે આવશે. વેપારમાં કરેલું જૂનું રોકાણ હવે અચાનક મીઠા ફળ આપશે. તમારી વાણીમાં એવો પ્રભાવ આવશે કે મોટામાં મોટા સોદાઓ તમે ચપટી વગાડતા નક્કી કરી લેશો. યાદ રાખજો, આ સમયમાં લેવાયેલો તમારો એક જૂનો નિર્ણય ભવિષ્યમાં મોટી સફળતાનો પાયો નાખશે. હવે વાત કરીએ એ રાશિની જેના પર બુધની સીધી કૃપા ઉતરવાની છે, અને તે છે કન્યા રાશિ. તમારા માટે આ વક્રી ચાલ ભાગ્યવર્ધક સાબિત થશે. તમારી આત્મવિશ્લેષણ કરવાની શક્તિ વધશે, જેનાથી તમે તમારી ભૂલો સુધારી શકશો. નોકરીમાં તમારું પ્રસુધારી શકશો. નોકરીમાં તમને કોઈ એવી મોટી જવાબદારી મળી શકે છે જે તમારા કરિયરને નવી ઊંચાઈ પર લેશે. વરિષ્ઠ અધિકારીઓનો તમારા પર ભરોસો વધશે. ખાસ કરીને જે લોકો લેખન, એકાઉન્ટિંગ, રિસર્ચ કે શિક્ષણ ક્ષેત્રે છે તેમને લોટરી લાગવા સમાન ફાયદો થશે. જૂના ક્લાયન્ટ્સ અચાનક સામે ચાલીને આવશે અને ધન લાભના નવા સ્ત્રોત ઊભા થશે. થોભો મિત્રો, હજી ત્રણ સૌથી મહત્વની રાશિઓ બાકી છે, જેમાં એક રાશિ એવી છે જેનું નસીબ માત્ર ત્રેવીસ દિવસમાં પલટાવાનું છે. ત્રીજી રાશિ છે વૃષભ.
તમારા જીવનમાં હવે સુખ સુવિધાઓનો વરસાદ થવાનો છે. વેપારમાં જે સોદાઓ તમે ભૂલી ગયા હતા તે અચાનક મોટો નફો કરાવી આપશે.
આર્થિક સ્થિરતા એવી આવશે કે પરિવારમાં ખુશીનું વાતાવરણ છવાઈ જશે. તમારી વાણીની મધુરતા સંબંધોમાં રહેલી કડવાશ દૂર કરશે. કરિયરમાં ભલે પ્રગતિ ધીમી લાગે, પણ તે અત્યંત મજબૂત હશે. જો તમે જમીન, મકાન કે વાહન ખરીદવાનું વિચારી રહ્યા હતા અને કામ અટકેલું હતું, તો હવે એ કામમાં સુપરફાસ્ટ ગતિ આવવાની છે.
હવે આગળ વધીએ તુલા રાશિ તરફ. તુલા રાશિના જાતકો માટે બુધની આ ઉલટી ચાલ સૌભાગ્ય લઈને આવી રહી છે. ખાસ કરીને જે લોકો ભાગીદારીમાં બિઝનેસ કરે છે તેમને મોટો આર્થિક ફાયદો જોવા મળશે. કાનૂની ગૂંચવણો કે કાગળના કામોમાં તમને સફળતા મળશે અને લાંબા સમયથી ફસાયેલા નાણાં પરત મળશે. જો તમે કલા, મીડિયા કે કોમ્યુનિકેશન ક્ષેત્રે છો તો તમને નવી ઓળખ અને પ્રસિદ્ધિ મળશે. વિદેશ જવા માંગતા લોકો માટે પણ આ સમયમાં કોઈ સારા સમાચાર આવી શકે છે. અને છેલ્લે વાત કરીએ કુંભ રાશિની. તમારા માટે વક્રી બુધ નવી વિચારધારા અને ક્રાંતિકારી તકો લઈને આવશે. કરિયરમાં તમારા જૂના પ્લાન્સ અથવા પ્રોજેક્ટ્સ જે બંધ થઈ ગયા હતા તેને ફરીથી શરૂ કરવાનો આ શ્રેષ્ઠ સમય છે. ટેકનોલોજી, IT અને એનાલિસિસ સાથે જોડાયેલા લોકોને જબરદસ્ત સફળતા મળશે. તમારા મિત્રો અને નેટવર્ક દ્વારા તમને એવો લાભ થશે જેની તમે અપેક્ષા પણ નહીં રાખી હોય. આ સમયે તમે ભવિષ્ય માટે જે પણ યોજના બનાવશો તે તમને લાંબા ગાળા સુધી મોટો ફાયદો કરાવી આપશે. મિત્રો, બુધનો આ વક્રી કાળ માત્ર ત્રેવીસ દિવસનો છે, પણ આ પાંચ રાશિઓ માટે તે આખા વર્ષની કમાણી કરાવી શકે છે. બસ આ સમયમાં ઉતાવળમાં કોઈ ખોટો નિર્ણય ન લેતા. તમારી રાશિ કઈ છે? કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. જો આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળીશું એક નવા જ્ઞાન સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.